પાલનપુર શહેરમાં હનુમાન ટેકરી ખાતે આવેલા હનુમાન ટેકરીના રાજા ગણપતિ ભગવાનની વિસર્જન યાત્રા આજે પાલનપુર શહેરમાં નીકળી હતી, જેમાં અગિયાર હાથી અને અગિયાર ઘોડા સાથે આ વિસર્જન યાત્રા શરૂ કરવામાં આવી, જે પાલનપુર શહેરના વિવિધ માર્ગો પર પસાર થતા શહેરના માર્ગો પર આકર્ષણ જમાવ્યું હતું અને આ વિસર્જન યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. જોકે આ વિસર્જન યાત્રા પાલનપુર શહેરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કર્યા બાદ ભગવાન શ્રી ગણેશની મૂર્તિનો વિશ્વેશ્વર ખાતે વિસર્જન કરવામાં આવશે.
જય ગણેશ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. અમારો પાલનપુર શહેરનો મહાગણપતિ સાત તારીખથી લઈને અગિયાર સુધીના ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ બનાવવામાં આવેલો. એમાં દુનિયાના મહાન કલાકારો હકાભા ગઢવી, ગુણવંત ચુડાસમા, રાજભા ગઢવી રાતે ભજન સંધ્યા કરી અને મહાગણપતિ યાગ, પાંચ કોટીનો મહાગણપતિ યાગ, રોજ પચીસોનો લાડુનો હવન, પાંચ દિવસ અમે સતત દાદાની આરાધના કરીને અગિયાર હજાર લાડુનો હવન મહાગણપતિ યાગ કરેલો, જે પાલનપુર અને સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે કરવામાં આવેલો. અને અત્યારે મહાશોભાયાત્રા અગિયાર હાથી અને એકાવન ઘોડા સાથે નીકાળવા જઈ રહ્યા છીએ. પાલનપુરના વસ્તીનો સાથ સહયોગ અને મિત્ર મંડળના સહયોગથી ગણપતિ દાદા કી જય.
તારીખ સાત તારીખથી ગણપતિ મહોત્સવ ચાલુ થયેલ છે. હનુમાન ટેકરી કા રાજા ગણેશ યુવક મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમો યો- યોજી ગુજરાતના નામી અનામી કલાકારોને દ્વારા અહીંયા લોક ડાયરાના કાર્યક્રમ થયા છે અને આજે ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા અગિયાર હાથી અને અગિયાર ઘોડા સાથેની પાલનપુરના જાહેર માર્ગો ઉપર ફરવાની છે અને આપ સૌને પણ આમંત્રણ આપ્યું છે કે આવો, પધારો, ગણપતિ દાદાના દર્શન કરો અને આપ સૌ અમારા સાથે જોડાઓ એવી આપ સૌને વિનંતી.